રામ રામ ડાયરા, કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો ચલો તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય જય દ્વારકાધીશ. તો મિત્રો, પાછો આજ બીજા દિવસે પાછો બ્લોગ ચાલુ કરી નાખ્યો. આપણે ડેલી બ્લોગ કરવા છે. બાકી જો આજની અપડેટ, હાથ નારિયેળ આવી ગયા, આ તમને દેખાય નહીં. બાકી મિત્રો, આજે ને નવી મસ્તી મજાનો તડકો આવી ગયો છે. કાલના રેડા નથી આવતા, એટલે આમ તો માની લો તો હવે ત્રણ ચાર ત્રણ ચાર દી વળી વિખેડી આલીએ ને પછી હાથી આવી. એટલે તડકો મસ્ત મજાનો આવી ગયો છે. અને બપોરના વાગી ગયા છે, લગભગ એક વાગી ગયો છે. અને આપણે માંડવીમાં ભાઈ નામે ઉતારો આવ્યો છે. બાકી જો બાબુડા લઈ લઈએ બેઠા. હવે મિત્રો, હું બાબુડાને ભાઈ ઉડાડી દીધું હતું, પછી બચું હતું નતું ઉડ્યા તો ઉડાડતા શીખાડી દીધું. બાકી જઈ લ્યો માંગીને સોન કપિલા બે. બાકી ચાલો કન્ટિન્યુ હાલો. બાકી મિત્રો, આપણે ખેતરની વચ્ચે વચ્ચે આવી ગયા કારણ કે તમને જો માંડવી દેખાડતા જોઈ લ્યો કેવી છે માંડવી, જે કમેન્ટ કરી નાખો, મસ્તી છે ને. બાકી જો અહીંયા થોડું થોડું એલું છે, બાકી આ સાઈડ તો સુકાઈ ગયું, બાકી આ સાઈડે જેલું છે. અને મિત્રો, તમને એક ભાઈ વાત કહું ને તો આપણે છે ને માંડવીમાં થોડો થોડો ઉતારો આવે છે, તો ઉતારો જરા બોલવાનું તો મિત્રો, જો માંડવીમાં છે ને આપણે થોડો થોડો ઉતારો આવે છે, તો ઉતારાનો તમને એક્ઝામ્પલ દઉં ને તો આમાં જો આવી રહ્યો દેખાય મિત્રો, જો આ જો આ છોડ ભરી જાય એટલે. તો મિત્રો, આ ઉતારાનું સોલ્યુશન છે, કોમેન્ટ કરી નાખો. તો બાકી ચાલો શાયરી ઉતાર નાખી બપોર વેરાની, મસ્ત મજાનો કંઈ અવાજ બવાજ કંઈ ના આવે. ચાલો જઈએ શાયરી ઉતારવા. તો મિત્રો, આપણે એને હવે જઈએ અહીં જરાક મેડીમાંથી શાયરી શૂટ કરી નાખી, ઘેર આવી ગયા હતા આપણે. મેડીમાંથી જઈએ, હાલો ફટાફટ તમને શાયરી દેખાડો. હાલો, આના પછી શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરી નાખો. ચાલો મિત્રો જઈએ. સફળ મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી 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 મેડીમાંથી. ચલો મિત્રો, તમને છે ને હવે શાયરી શૂટ કરી લઉં ને પછી તમને મળીએ. અને આના પછી શાયરી જોઈ નાખો, શાયરી તમને કેવી લાગી છે કોમેન્ટ કરી નાખજો. એન્જોય કરો શાયરી. કે ક્ષણ મળે કે રણ મળે, કે ક્ષણ મળે કે રણ મળે, આંખેથી વહેતું જળ મળે, માત્ર ઉપરથી જોઈને માની ન લેવું, ઘણા ઊંડા એના તળ મળે. કે માત્ર ઉપરથી જોઈને માની ન લેવું, ઘણા ઊંડા એના તળ મળે. જવાબની રાહમાં જે શબ્દો મૌન, કે જવાબની રાહમાં જે શબ્દો મૌન, પ્રશ્ન પછી તો એના કેટલાય વિકળ મળે. ભીતર કેટલું ગૂંથ અંત સુધી રહ્યું, કે ભીતર કેટલું ગૂંથ રહ્યું અંત સુધી, આખે આખી ઘટનાની હારમાળા સફળ મળે. અવિનાશ વળી નિત્ય નવીન, કે અવિનાશ વળી નિત્ય નવીન, સમય નવો વર્ષો ગુણતા સાંકળ મળે. કે અવિનાશ વળી નિત્ય નવીન, સમય નવો વર્ષ ગૂંથતા સાંકળ મળે. કોમળતાને પથ્થરને ફૂટી શકે જ્યાં, કે કોમળતાને પથ્થરને ફૂટી શકે જ્યાં, ફૂલનું આંસુ ઝાકળ મળે.
ચાલો મિત્રો, આજે આપણે ભાઈ કટકો કટકો નહીં, આખી શાયરી જ બોલ નાખીએ. અને શાયરી તમને કેવી લાગી કોમેન્ટ કરી નાખજો. બાકી જો ધીરે ધીરે છાંટા આવવા માંડ્યા તો ફટાફટ આપણે હેઠે જઈ અને શાયરી ભાઈ એડિટિંગ કમ્પ્લીટ કરી નાખી. ચાલો મળીએ નીચે જઈ. ચાલો મિત્રો, આપણે ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું છે, તો ચાલો બ્લેડ બ્લેડ રમી, કારણ કે આમાં જો મિત્રો ક્યાંય દડો ખોવાઈ જાય ને અઘરું પડે. તો ચાલો તમારે રમવી આવી જાય. બાકી ચાલો રમી નાખી ક્રિકેટ, કન્ટિન્યુ જોવાનું. મિત્રો, અમારી થોડી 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 પછી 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 બાકાજી વાળી ક્રિકેટની તમને બાઉન્ડ્રી દેખાડો. તો મિત્રો, આ દંડો છે ને, દંડા ઉનિકમ ગયો ને આઉટ. પછી આ સાઈડ આ વેંડી છે ને, મારકની ઉનિકમ જાય ને તો આઉટ. બાકી આ સાઈડ આ વ્હીલ છે ને, ઉનિકમનું વ્હીલ છે ને, આ બેની વચમાં જાય ને તો બેટમેનને લેવા જવાનું, બાકી બોલર લેવા જવાનું. આવી ભાઈ એમ પછી પછી બાકાજી કી રમી નહીં, કન્ટિન્યુ. હાલો તો મિત્રો, હજી નામ લેતો તો ત્યાં ખોઈ નાખ્યો દડો. આમાં ક્યાંક મિત્રો વયો ગયો હે, ખોઈ ગયો છે. ચાલો ગોતી, બાકી નહીં જડે તો પછી ચાલો કન્ટિન્યુ. અને લાઇટ પણ આવી ગઈ અને ક્રિકેટ પણ રમી લીધી છે, તો ઘડીક વાર ફોનને ચાર્જમાં મૂકી દઈએ અને થોડીક વાર આપણે આડાવડા થઈએ તો ફોન ચાર્જ થઈ જાય, પછી આપણે બ્લોગ અપલોડ કરી નાખવાનો. તો ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો, ફોન થઈ ગયો છે એકદમ ચાર્જિંગ અને જોવા દેખાય બ્લુ સોનાલિકા આવી ગયું અજય કાકાનું, કારણ કે એને ભાઈ થોડીક રાપડી કાપી છે. અને બાકી જો મિત્રો, હવે છે ને બ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો છે, તો થોડીક વારમાં પૂરો કરી નાખીએ અને અટાણે અટાણે બ્લોગ અપલોડ કરી નાખીએ ફટાફટ. તો મિત્રો, હવે એને બ્લોગ પૂરો કરી નાખીએ. આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા અને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરા અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ચાલો, આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરી નાખો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. એક મસ્ત મજાને લાઈક કરી નાખો. ચાલો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.